પ્રસંગ એક.
ઓગણીસો ને નવ્વાણુંની સાલમાં ઈસ્ટ આફ્રિકા નાયરોબીમાં મંદિર કર્યા પછી સ્વામીશ્રી ઇજિપ્ત અને પછી ઇઝરાયલ પધાર્યા હતા. અમારે સંતોએ પણ ભેગા જવાની વાત હતી ને ઇઝરાયલ છે ને નાનો દેશ છે પણ બહુ સંપેલો દેશ છે, શુરવીર છે અને એકદમ સુઆયોજિત છે. જાજી મારે ઇઝરાયલની વાત અત્યારે નથી કરવી, પણ વાત એ કરવી છે કે એ નાનો દેશ છે, ચારે બાજુ એના દુશ્મનના દેશ છે, ચારે બાજુ એના દેશો છે, એમાંથી એક દેશ એવો નહીં હોય કે જેને પ્રતિજ્ઞા ના લીધી હોય કે we want to wipe out Israel from the map of the world. લે, દુશ્મન પણ કેવા ખારીલા કે જેની એક જ પ્રતિજ્ઞા હોય કે આ દુનિયાના નકશામાંથી ઇઝરાયલને અમારે સાફ કરવું છે, અને નાનો છે. આપણે તો પાકિસ્તાન ને આ તોય આપણને લાગે ફફડીએ કે ઓહો આપણે કેટલા મોટા છે, પણ આટલો નાનો દેશ અને પ્રમુખ સ્વામી મહારાજની ત્યાં પધરામણી થઈ. અમે જે દિવસે ગયા ત્યારે બોમ્બ ફૂટ્યો તો જેટલા દિવસ રહ્યા એ દરેક દિવસે બોમ્બ ફૂટ્યો છે. અને જ્યાં જ્યાં અમે ગયા ત્યાં ખૂણાની અંદર અમારી નજર સમક્ષ અમે ક્યાંક ઝઘડો ચાલતો હોય, ધમાલ ચાલતી હોય, બૂમા બૂમ જોઈ છે. એટલા બધા બે ધર્મને વચ્ચે ત્યાં ઝઘડા ચાલે છે. આ પરિસ્થિતિની અંદર પણ ક્યારેય છાપામાં કે ન્યૂઝની અંદર બોમ્બના સમાચાર આવતા જ નથી. આપણે તો ખૂણે ખાંચ રેક થયું એના હેડલાઇન આખું છાપું ભરાઈ જાય, કારણ કે પ્રાયોરિટીઝ જુદી છે. હવે એ વખતે ઇઝરાયલમાંથી જ્યારે અમારે પાછું આફ્રિકા એટલે કહેતા કે નાયરોબી જવાનું હતું, અને તે વખતે અમે જ્યારે એરપોર્ટ ઉપર તપાસ કરાવી, જો ચારે બાજુ સુરક્ષિત દેશ નથી, ત્યાં સિક્યોરિટીના ઝાઝા પ્રશ્ન હોય જ, ત્યાં ઊંડાણ અને દલીલો પણ ઝાઝી થતી હોય. અમે એરપોર્ટમાં પૂછાયું ત્યારે અમને કીધું કે તમારે જો જવાનું હોય તો પાંચ કલાક પહેલા આવજો. લો, એરપોર્ટ ઉપર નાનું બચુકડું પ્લેન, પાંચ કલાક વહેલા જવાનું. એટલે મેં ફોન કર્યો કોને? એલ આલના ચેરમેન શેશોનોવર કરીને યહૂદી માણસ જેને આપણે પરિચય, એને અમે ફોન કર્યો. મેં કીધું કે કે અમારે ખાસ તો આપણે જવાનું છે પાછું, પણ અમને એરપોર્ટ પરથી કહે છે કે પાંચ કલાક પહેલા આવવાનું છે. તો મને કે બરાબર. લે, મેં કીધું કે ભાઈ, અમારી જોડે પ્રમુખ સ્વામી મહારાજ છે, જે ક્રિશ્ચિયન અને જેમ તમે પોપ કહો એમ હિન્દુ ધર્મના બહુ જ વડીલ, વૃદ્ધ અને એકદમ જ્ઞાની સંત છે, દિવ્ય પુરુષ છે. એની માટે તમારે કંઈક વીઆઈપી કંઈક સગવડ થતી હોય તો અમે એ કદાચ મોડા આવે તો ચાલુ ચાલે? એ કે સ્વામી, આ વીઆઈપી માટે જ પાંચ કલાકની છે, જો તમે જાજુ બોલશો તો છ કલાક વહેલા આવવું પડશે. લે, મેં કહ્યું હવે અહીંયા બહુ આપણે આર્ગ્યુ કરવા જેવું નથી. હવે સાંભળજો, અમે ગયા બધા સંતો. બાપા તો આપણે કીધું હતું કે કલાક એક પછી આવે કે અમારા સંતોનું બધું ચેકિંગ થઈ જાય. હવે ચેકિંગ એટલે શું? સાંભળ, એકદમ મન શાંત રાખી આ સાંભળજો. What is security? જેવા અમે અંદર ગયા એરપોર્ટ ઉપર અને તરત જ જે એરપોર્ટના સિક્યોરિટી વાળા હતા, એક જણે અમને બધા સંતોનું ગ્રુપ હતું, દસ અગિયાર સંતો, બધાને ઉભા રાખ્યા. બીજા થોડા હરિભક્તો હતા. પહેલાં પહેલો હું હતો, કારણ કે બીજા કોઈ સંતો અંગ્રેજી એવું બોલતા નતા, ભાષાંતરે મારે કરવાનું. એટલે પહેલાં પહેલું તો નાની જે હેન્ડબેગ હોય જેની અંદર આપણે પૂજા ને આ તે નાના નાના આપણે પેલું શું આપણે થોડીક સ્ટેશનરી કે નાનું પેડ કે ડાયરી ને બધું રાખ્યું હોય અને એક બે ધોતિયા, એ બેગ મેં ટેબલ પર મૂકી. એટલે હું ઝીપ ખોલીને બેગ ખોલવા જતો હતો, આ સિક્યોરિટી મને કે ક્લોઝ it back. એ કે હું તને કહું એ કરવાનું. આપણે તો નહીં ઇન્ડિયામાં ટેવાયેલા હોય ને, બિચારાને અડધી વ્યવસ્થા કરી દઈએ અને જો જાજો સમય આપે તો કાઉન્ટરની પાછળ જતા રહે. એવું નહીં, પણ મને કહે ઝીપ it back. મેં બસ ઝીપ કરી દીધી. પછી પછી મને પહેલો પ્રશ્ન પૂછ્યો કે is this your bag? આ તમારી બેગ છે? મેં કહ્યું યસ. એ કે when did you buy it? લે, મેં કીધું I didn't buy it. તો કે who gave it to you? મેં કીધું આફ્રિકામાં કંઈક હરિભક્તે આપી. What was his name? મેં કીધું આ સિક્યોરિટી કરે છે કે શું કરે છે? મને કે આન્સર. એટલે મેં જવાબ આપ્યો. પછી કે કે if I open the bag, હું બેગ ખોલું, પહેલું શું નીકળશે? મેં કીધું મારું બ્રશનું પેકેટ.